ચોમાસુ સત્રમાં વિધાનસભાનો ઘેરાવ કરશે કોંગ્રેસ. કોંગ્રેસ દ્વારા વિધાનસભા ઘેરાવનું એલાન થયું છે. કોંગ્રેસના નેતા શૈલેષ પરમારનું નિવેદન, વોટ ચોરી સહિતના મુદ્દે ઘેરાવ કરાશે.
જન અધિકાર સત્યાગ્રહના નામથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આઠમી તારીખ વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમની અંદર શિક્ષણને લગતા, બેરોજગારીને લગતા, ખેડૂતોને લગતા, મહિલાઓને લગતા, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ, રાજ્યમાં પડી રહેલા વરસાદથી પ્રજા ત્રસ્ત, તમામ મુદ્દાઓને આધીને સત્યાગ્રહ નામ આપવામાં આવ્યું છે અને ગુજરાતના ખૂણે ખૂણેથી કોંગ્રેસના કાર્યકરો અને અનેક આગેવાનો અને પ્રજાલક્ષી પ્રજાના જનો આ આંદોલનની અંદર જોડાવાના છે. સરકારને અમે વિનંતી પણ કરી છે, જ્યારે વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ છે ત્યારે સરકાર એની અમે પરમિશન પણ આપે અને સત્યાગ્રહ કાર્યક્રમ અમે પ્રજાલક્ષી કરી રહ્યા છે એની પરમિશન પણ આપે, સરકારને અમે વિનંતી પણ.